રામપુરા શિવપુરી ગામે માવઠાથી જે નુકસાન થયું છે ખેડૂતોને, એ અહીં અત્યારે પ્રત્યક્ષ દેખાય છે. ગોધરાથી આવેલા અધિકારીઓ રોડ ઉપરથી સર્વે કરીને જતા રહ્યા અને એ અધિકારી એવું કહે છે કે આ નુકસાન ના કહેવાય. તો આ નુકસાન ના કહેવાય તો બીજું શું છે? જગતનો તાત 4 મહિના મજૂરી કરીને જે ભેગું કર્યું છે 24 કલાકમાં ખલાસ થઈ ગયું છે અને અધિકારીઓ એવું કહે છે કે આ નુકસાન ના કહેવાય. તો નુકસાન કોને કહેવાય? આ કેટલું નુકસાન થયેલું છે? સરકારશ્રીને અમારી નમ્ર અરજ છે કે આ જે નુકસાની છે એનું ખેડૂતોને કંઈક સહાય આપે એવી અમારી અપેક્ષા છે.
રામપુરા શિવપુરી ગામે ડાંગરમાં થયેલું નુકસાન અને Gujarati ખેતીવાડીના અધિકારીઓ આવ્યા હતા અને રસ્તા પર જોઈને અને પછી ચાલ્યા ગયા અને અંદર આવવાની ના પાડતા હતા, તમારે નુકસાન નથી થયું એવું બોલતા હતા. અને દેખો, આ જો આ નુકસાન અમારા ખેડૂતોનું જુઓ, બધી ડાંગર પલળી ગઈ છે, કશું જ આવે એવું નથી. દેખો, જુઓ તમે, બધી ડાંગર પલળી ગઈ છે, બધું કાય બધું જ અંદર પાણીમાં ગરકાવ થઈ ગયું છે અને કશું જ આવે એવું નથી. જો દેખો.